ખંભાત શહેર ખાતે સ્વાતંત્ર્ય પર્વ દિન નિમિત્તે જય ભોલે મિત્ર મંડળ દ્વારા માદળા તળાવ પાસે આવેલા સાંસ્કૃતિક આધ્યાત્મિક હોલ ખાતે રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખંભાત શહેરમાંથી રક્તદાતાઓએ 108 જેટલી બોટલોનું સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. આ રક્તદાન સફળ બનાવવા માટે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી તારાપુરના સહયોગથી તેમજ જય ભોલે મિત્ર મંડળના ધર્મપ્રેમી અને સદાસેવા કાર્યકર્તા લાલાભાઈ મમતા ટ્રાન્સપોર્ટવાળા, એડવોકેટ શ્રી વિશાલભાઈ જાની તેમજ અવચરભાઈ રબારી સહિત મિત્રો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી રક્તદાન શિબિરનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
જય ભોલે મિત્ર મંડળ દ્વારા આજરોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ. આજરોજ 15 ઓગસ્ટના આપણા સ્વાતંત્રતા દિન નિમિત્તે અમારા લાલાભાઈ જે જય ભોલે મિત્ર મંડળના મુખ્ય આધાર સ્તંભ છે, એમના દ્વારા પેલું કહેવાય ને કે આ બધા મિત્ર મંડળને ભેગા રાખી અને રક્તદાન શિબિરનું આજરોજ આયોજન કરેલ, જેમાં ખંભાતના ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ દ્વારા પણ ફાળો આપવામાં આવેલ અને સ્વૈચ્છિક રક્તદાન માટે લોકોને પ્રેરણા આપવામાં આવેલ. આજે અમારો ઉદ્દેશ્ય 108, જેમ માળામાં 108 મણકા છે એ રીતે 108 રક્તદાનને 108 યુનિટ રક્તદાન થાય એના માટે અમારે પ્રયત્ન કરવામાં આવેલ છે. તો અત્યારે ચાલુ બાપુનું અત્યારે જે રક્તદાન થઈ રહ્યું છે એ નંબર અત્યારે લગભગ 97 98માં નંબર પર, હા, 98 નંબર પર રક્તદાન શરૂ છે અને આ રક્તદાન કાર્યક્રમ હજુ પણ ચાલુ છે. 108 રક્તદાનની બોટલો અમે જય ભોલે મિત્ર મંડળ દ્વારા જરૂર અર્પણ કરવામાં આવશે. એ જ ઉદ્દેશ્ય સાથે ફરી રક્તદાન શિબિર કરીશું અને બધા એમાં જોડાજો. અમારી અપીલ છે કે રક્તદાન એ એવું દાન છે, સૌથી મહામૂલું દાન છે, એના માટે જોડાઓ અને ખરા અર્થમાં પોતાની જાતને પોતાના ઈશ્વરને સમર્પિત થાઓ. જય મહાદેવ, જય ભોલેનાથ, જય હિન્દ.